જે અહીંયા ઓફિસ છે ત્યાં અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે રાજ્ય સરકાર બે હજાર સત્તરની અંદર ખાનગી સ્કૂલોની ફી ઉપર નિયંત્રણ લાવવા માટે ફી રેગ્યુલેશન કમિટીનો કાયદો લઈ આવી હતી. ત્યારથી બે હજાર સત્તરથી માંડી અને બે હજાર પચીસ સુધી વાલીઓને એવી આશા હતી કે ભાઈ, ફીની અંદર કોઈ કોઈ પણ જાતનો શિક્ષણ માફિયા ઉપર લગામ આવશે, પરંતુ એની બદલે જે સંચાલકો જેટલી ફી માંગે એટલી મંજૂર આ કચેરી દ્વારા કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આજનો અમારો જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાછળનો હેતુ એ છે કે છેલ્લા છ માસથી જે ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેન હોય, નિવૃત્ત જજ હોય, એમની જગ્યા ખાલી છે. હવે તમે ચેરમેન વગર, ડ્રાઈવર વગરની ગાડી કઈ રીતના ચાલી શકે? એને જેમ ચેરમેન વગર એક પણ મિટિંગ ન થઈ શકે, તો છ હજાર સ્કૂલોની ફી નિયત કરતી આ કચેરીમાં જો પોતે ચેરમેન જ ન હોય તો સ્કૂલોની ફી કઈ રીતના નહીં શકે? એટલે વાલીઓની ઉપર આ એફઆરસીના ચેરમેન ન હોવાથી ક્યાંક ને ક્યાંક બહુ કરોડો રૂપિયાનું ભારણ છે. રાજ્ય સરકાર ખાલી માત્ર ને માત્ર ખાનગી સ્કૂલોને ખટાવવા માટે ચેરમેનની નિયુક્તિ કરતા નથી તેવું અમારું સ્પષ્ટપણે માનવું છે. એના વિરોધની અંદર તાત્કાલિક ચેરમેનની નિમણૂક થાય એ માટે પ્રતિકારક એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એફઆરસી કચેરીનું ઉઠમણું રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવી અને સુતેલી સરકારને નિંદ્રાધીનમાંથી જગાડવા માટેનો અમારો પ્રયાસ છે.